નમસ્કાર મિત્રો, કૃષ્ણ જન્મદિવસની હાર્દિક શુભકામનાએં. શહેરમાં કહેવાતી જન્માષ્ટમી, પરંતુ આપણા ગામડાઓમાં તો કાનુડો જ કહેવાય. અને વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ અમે તો કાનુડો જ કહીશું. નમસ્કાર મિત્રો, અને તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ news અને હું છું જગદીશ વૈષ્ણવ. આજે કરીશું મલકની વાત, એટલે કે થરાદ તાલુકાનો બોર્ડરને અડીને આવેલું રાજસ્થાનની ગામ એટલે કે બેવટા. અહીંયા મારવાડી અને ગુજરાતી બંને મિક્સ ભાષા બોલી બોલાય અને ગામમાં કાનુડા રમવાની પરંપરા કંઈ આજકાલની નથી, પણ વર્ષોથી ચાલતી આવતી પરંપરા છે. આજે પણ પૂરું ગામ સાથે મળીને ઉજવણી કરે છે. એ જ મહત્ત્વનું છે, કેમ કે ગામડામાં હજી પણ આપણી સંસ્કૃતિ જીવિત છે. અને આમ જોવા જઈએ તો કાનુડો તો આપણા બનાસકાંઠાનો છે અને કાનુડા ઉપર તો કેટલાય નવા નવા ગીતો આપણા વિસ્તારની અંદર ગાવામાં આવે, પરંતુ ગામમાં હજુ પણ જૂનવાણી સંગ્રહેલા લોકગીતો જ ગવાય. પરંતુ કદાચ આવનારી પેઢી કે શોધશે ને તો આવા ગીતો નહીં મળે, કેમ કે આ ગીતો કોઈ ભણેલા ગણેલા વ્યક્તિ નહીં, પરંતુ કાનુડાના દિવસે બહેન દીકરીઓના હૃદયમાંથી નીકળે છે અને આપણે કાનને પણ એ ગમે છે. તો અમસ્તા જ આપણા પગ રમવા માટે થનગની ઉઠે છે. જેવા કે અમુક ગીતોની રજૂઆત કરીશું કે મથુરામાં વાગી મોરલી ઠાકર ખેમજી, મથુરામાં વાગી મોરલી લોલ. પણ એ ખબર નહીં હોય કે આજની પેઢીને કે ઠાકર ખેમજી કોણ છે અને આ લોકગીતો કેમ ગાવામાં આવે છે અને બધાના મનમાં એક જ પ્રશ્ન છે. અને બીજો ગીત કટે ઘડીઓ બાજો કટે ઘડીઓ સોળે સોગટા. પછી એક બીજો પણ મસ્ત ગીત છે કે કોના ગઢસું ગોવાળણ ઉતરી રહેલું. આમ જોવા જઈએ તો હજી પણ આપણા ગામડાઓમાં સંસ્કૃતિ જળવાયેલી છે. બાકી શહેરોમાં તો પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરતા થઈ ગયા છે. પહેલાં જોવા જઈએ તો પહેલાં દિવાસો, શ્રાવણિયારી તીજ, કજરી તીજ, ઉપસટ, ગજવો વગેરે તહેવારો ગામમાં બહેનો આવીને પૂરો દિવસ નાચ ગાન કરતા અને પહેલાંના જમાનામાં લોકોનો મિજાજ પણ જુદો હતો. અત્યારની આજની પેઢી એટલે કે સોશિયલ મીડિયાની પેઢીની ખબર નહીં હોય કે આવા તહેવારોના નામ છે, પરંતુ હજી ગામડાઓમાં ઉત્સવની ધામધૂમથી ઉજવવામાં આવે છે. પરંતુ અત્યારે આ થરાદના બેવટા ગામે કાનુડાની ધામધૂમ ઉજવણી કરવામાં આવે છે. સવારથી જ બહેનો રાસ રમવા આવે છે અને પૂરો દિવસ મન મૂકીને નાચે છે. પછી આપણે તળપદી ભાષામાં કહીએ તો દેવીઓ કૂટીને તળાવમાં જઈને માટી લાવે છે, પછી ઘરે જાય છે. આ નિયમ વર્ષોથી ચાલતો આવ્યો છે. અને રાતના 12 વાગ્યા પછી ગામ લોકો દ્વારા મસ્ત સુંદર મજાનું હાથથી માટી ખૂંદીને એક મૂર્તિ તૈયાર કરે છે કૃષ્ણ ભગવાન. અને આજના યુગમાં માર્કેટમાંથી મળતી પીઓપીની મૂર્તિ કરતાં 1000 ગુણી સારી અને મનમોહક હોય છે, કેમ કે પૂરા ગામની શ્રદ્ધા હોય છે. અને પાછી એ મૂર્તિ સવારે ચોવટે જઈને બહેનો રાસ ગાન કરી મન મૂકીને નાચે છે, કેમ કે તહેવાર બેન દીકરીઓનો એટલે કે કાનુડો છે. અને બીજા દિવસે કાનુડાને તળાવમાં તરાવે છે અને અમુક વખત ગામમાં કાનુડો પાસો વાળવાની પણ પ્રથા છે. જે દિવસે પાસો વાળે છે ત્યારે જમણવાર પણ રાખવામાં આવે છે. આમ વાત કરીએ તો ગામડા છે ત્યાં જ આપણી સંસ્કૃતિ રહેલી છે, નહીંતર તો શહેરોમાં કાનુડાના જન્મદિવસના એક દિવસ પહેલાં જ મટકી ફોડતા કાર્યક્રમો રાખવામાં આવે છે, પરંતુ ગામડાઓમાં તો હજી નીતિ અને નિયમથી ચાલે છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો જન્મભૂમિ ન્યૂઝને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં.